દડિયા, તે મને કલાકથી ઊભો રાખ્યો, વાત શું છે એ તો કે.
હા. એ હરી બાપા, મારે એક માણા હારે પૈસામાં મોટી ડીલ થઈ છે, પણ હવે છે શું વાતમાં એ મને નથી ખબર.
હં.
એ માણા અહીંયા આવશે, આપણને કીશે કે આમ કરવાનું, એટલે એ આપણે કરવાનું.
તારો માણા ક્યારે આવશે હવે?
પૈસા મળશે ધોમ.
ન હોય.
હા, જો આજ લાગે.
અવડો.
મેં ફોન કર્યો હતી તમે બે.
હા.
હાલો, આ 2 લાખ રૂપિયા અને આ સોડીનો ફોટો. જીવતી પકડવાની છે અને જીવતી જોઈએ બોસને.
હા.
હા.
હરીબાપા આપણા ગામની જ નથી?
એટલે આ તો આપણા ગામની છે.
કાંઈ વાંધો નહીં, થઈ જાય છે તમ તારે.
હા, એ અને ફોન કરજો પકડે જાય એટલે.
ભલે.
દડિયા, હાલ આપણે આયલા જઈએ, આ આપણા ગામની જ છે.
સમજો હરીબાપા, પૈસા આવી ગયા છે ધોમ. લાખ રૂપિયા તમારા, લાખ રૂપિયા મારા. એ સોડી આપણને ભેગી તો થવાની છે, ગમે જ પકડી લઈશું.
આપણા ગામની જ છે, ભેગી થાય જ તે ને.
હાલો હાલો હાલો.
એ લાખ રૂપિયાનો ઘાઘરો લઈ આલું સોડી, ઠુમકા મારે જબરા સરકારી સોડી. મારા માસીની છોકરીના લગ્નમાં તો મારે મસ્તિકના કપડાં લેવા છે અને પછી હું પહેરીને ડાન્સ કરીશ. લાખ રૂપિયાનો ઘાઘરો, મજા આવશે, વટ્ટ મારો જ પડશે, બધાય મને જોઈશે.
એ જગ્યા આવડી આ સોડી આપણે પકડવાની ઈ જ નથી. ફોટો કાઢ તો ખાય કા.
હા, એ જ છે.
ઊભી રહે, ઊભી રહે, ભાગેશ ક્યાં?
આ મહણિયા કોણ છે મારી વાંહે પડી ગયા છે? એ ગામના કોક ધોળો, બસાવો બસાવો, ગામના ધોળો. આ ગુંડા મારી વાંહે પડી ગયા છે, મને મારી નાખશે.
સરપંચ, આપણા ગામમાં કોઈ દેખાતું જ ન કા?
હા, દેખાય ક્યાંથી? તારી બાપ અત્યારે સીઝન હાલે છે જીરું ઉપાડવાની, એ તને ખબર છે?
એ વાત સાચી હો સરપંચ.
આપણે બે જ નવરા છે, બધા નવરા ન હોય ને? હોય?
ન હોય.
તું નવરો ને હું નવરો.
મારી નાખશે.
એટલે ઊભા મરો, ઊભા મરો. લ્યા, આ તો એવી મીઠડીને છોડી નથી તો તમારા બાપ આમ ધોળા ધોળી ક્યાં ગયા છે?
સરપંચ એ જ હતી.
તું જા, મીઠડીને બોલાય જા, હું પોલીસ વાળાને ફોન કરું, જા.
અને છોકરીએ મોકલું ને.
હા, છોકરીએ ખાયો કા. હાલો સાહેબ, હા તમે ફતેપુરની છોકરી આવો, એક છોડી વાય બે ત્રણ ગુંડા પીડ્યા છે. હા તમને આવો, હાલો હું ત્યાં પોતું હું. એ હા, મારા દીકરા મારા દાવા દે.
મીઠીગઢમાં, મીઠીગઢમાં
એ બોલ ને બટા.
તમારા સોડી વાંહે રહ્યું ને ગુંડા વાંહે થયા હે.
એ નો હોય, આ શું વાત કરે તું?
હા, શું કહો ને, છોકરીએ જવાનું કીધું સરપંચે તમને.
એ આવા મહણિયા કહે છે, તું બટા ધ્યાન રાખજે મારા ઘરની, હું જાઉં જલ્દી.
એ ઓ મીઠીગઢમાં ગયા જ છે લે. પોલીસ વાળા રહ્યા ની મારે ને તો સારું, તો સુધરી તો જાય.
જમાદાર જલ્દી હેઠો ઉતર, હેઠો ઉતર.
હા પણ સાહેબ,
એક સોડી વાહે બે ત્રણ ગુંડા પીડ્યા છે.
પણ સાહેબ અહીંયા નહીં.
તે આ ફતેપુરની છોકરી નહીં?
એ સાહેબ આ છોકરી નથી, છોકરી તો આમ રહી ગઈ. સાહેબ કેમ તમે ભૂલી જાવ છો?
એવું છું.
આ કેટલી ખેલાવો સાહેબ?
બેસ બેસ જલ્દી બેસ.
સાહેબ હું તમને શું કહું, કેટલીક જો કેસ ભૂલી ગયા ને તો કમિશનર સાહેબ આપણને બેન ભૂલી જવાના છે.
મૂંગો એવું ક્યાં બોલે, બેસ જલ્દી.
તમે જ નોકરી કઢાવી છો, મને તો એવું જ લાગે. જવા દો,
જમાદાર મારે ફેરવવો જોઈએ.
મારે સાહેબ ફેરવવા.
બસાવો,
ક્યાં જવું છે? ઊભી નહીં મને, તારા 2 લાખ રૂપિયા મિલ્યા છે પકડવાના.
મૂકી દે ડોહા, માર ઘરે જાવું છે.
મૂકવાની ક્યાં કરે? લાડિયા તું કાંઈ કા ફોન કર. મણ મણ હાથમાં આવી છે આ, નકર કેટલું ભાગે છે.
હાલો, આ સોડી પકડાઈ જશે. આવો ઘાયગા તમે અમારા ગામના પાથરમાં. આ વાંધો નહીં.
કોક બસાવો,
અલે બંથા,
આ ગુંડા મને મારી નાખશે.
મુંજી માર, મુંજી દા સમજી
એટલે મારા દીકરા સાહેબને કેરનો ફોન કર્યો, સાહેબ તો હજી આયા નહીં. ક્યાં રોકાણ છે હવે? મારે કી બાદ જવું, શું કરું હું હવે? આ છોકરીએ જ કીધું તું પણ હજી નો આયા. આ આયા, હાલો ને હાલો ને.
શું થયું બોલો?
સાહેબ આમ જો, એક છોડી વાંહે બે ત્રણ જણા પીડ્યા હતા, ઉડાડે ગયા, ઊભા રાખ્યા તોય નો રહ્યા.
હે
હા, મને લાગે એને ઈ પકડવા વાળા જ હોય, અમારા ગામની મીઠડીની.
સોડી કોની છે? તે એના ઘરનું કોઈ નથી?
હવે ક્યાં હોય મને ખબર હોય સાહેબ,
હા હા હા, હાલો કિનકોટ ગયા?
એ સરપંચ કોણ હતું અહીંયા?
ઈ મને નથી ખબર. તમે છોડી થોડી જતી હતી માહે ઈ જાતા હતા, ઊભા રાખ્યા પણ યાદ નહીં.
આની સોડી છે.
હા આમ ગયા.
ગયા કિનકોટ જલ્દી કયો.
હાલો સાહેબ જતા.
હાલો.
જમાદાર હાલો જલ્દી.
બાપુ,
મુંજી ની માર, બંધ થા, બંધ થા.
આયા કોઈ તારો બાપો આવવાનું નથી.
લાડિયા ક્યારે આવે છે આ તારા ડોહા?
હમણાં આવશે રહ્યો ઘડી.
ફોન તો કર્યો છે ને?
હા
એ
એટલે તે કોને ફોન કર્યો? પોલીસ વાળા કેમ આયા?
દે આ દેખાય છે તારી માં.
હા
જમાદાર પકડો આને, પકડો. આગળ આલે, આગળ હાલ. આ સોડીને શું કામ પકડી હતી?
સાહેબ, મારી વાત સાંભળો. ઈ માર માસીની સોડી છે અને મરી જવા કુવામાં પડવા જાતી હતી, તે કીધું હું અમે બસાઈ લઈ.
હા સાહેબ, હા
એ સાહેબ આ હાવ ખોટી ના છે, મને પકડીને લઈ જતા હતા અને મને 2 લાખમાં વેચી નાખી. હા.
2 લાખ રૂપિયા?
સાહેબ ટાંગામ પડા.
અલે શીના પૈસા છે એ 2 લાખ? હા શું બોલ, નકા તારી માં દેખાય હે ફોડીશ.
સાહેબ, સાહેબ, સાહેબ લાખ જ છે મારી પાસે, લાખ ઓલા પાય.
હે સાહેબ
એ પૈસા શું હાટું આ છોડીને પકડી હતી કયો?
સાહેબ, અમને કાંઈ ખબર નથી. આના ઓલા ફોન આવ્યો તો કે આ છોડીને પકડી લીધો, એટલે અમને 2 લાખ રૂપિયા મિલ્યા.
હે
સાહેબ, એ બધી વાત જવા દો, આવડાને ભડાકો જ કરો.
ના ના સાહેબ,
સાહેબ, ટાંગામાં ઠોકો, ટાંગો એક ભાઈ નાખ.
ભડાકો એમણામ ન થાય, કમિશનર સાહેબની રજા જ હોય. એ બેને જેલમાં જઈને ભડાકા કરશું. પૈસા કાઢ, કાઢ પૈસા. હે, એટલે આ છોડીને પકડી પકડીને ડીલું કરવા બીના. હે
સાહેબ, એમ પાવો.
શું છે?
આ પૈસા રહ્યા ને એ તમે રાખી લો, અમને જવા દો.
હે, એ પૈસા રીશે ને બધું રીશે. આ માલકી નો થા. હે, આ પૈસા હાટું છોડ્યું પકડી પકડીને ડીલું કરવા બીના. હે, તમારે શું ગુંડા બનવું છે? ગુંડા બનવું છે?
હે સાહેબ, 2 લાખ ડાયરેક્ટ મળતા હોય તો કોણ નો આવો ધંધો કરે?
સમાધાન લાઈનમાં લ્યો ને.
રે બાડિયા,
મહેનત વગરના પૈસા હતા એટલે.
હે, આમ હરખો રે બાડિયા. હે
ઓય બાપા, ઓય મને સાહેબ, સાહેબ, સાહેબ,
સમાધાન
કેમ થાય?
એ આમને ઘરે લઈ જાવ છોડીને. અને આમ જો, હજી આની વાહે કોનો હાથ છે ને એમ જાણ કરી છે.
સાહેબ,
એ સારી બાડિયાને લઈ જજો, મારજો હરખાઈનો.
આ બાડિયાને છે ને બળફમાં હુવરાવો કા સાહેબ?
હાલ તો.
હાલ હાલ.
હાલ જેલ ભેગી ના.